શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 16, દેવાસુર સંપદ વિભાગ યોગ. શ્લોક 19-20નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 19.
તાનહં દ્વિષતઃ ક્રૂરાન સંસારેષુ નરાધમાન ક્ષિપામ્યજસ્રમશુભાન અસુરેષ્વેવ યોનિષુ.
અર્થાત ભગવાન અહીં આસુરી યોનિના વ્યક્તિઓને કહી રહ્યા છે કે દ્વેષ કરનારા, પાપાચારીઓ અને ક્રૂરકર્મી નરાધમોને હું સંસારમાં વારંવાર આસુરી યોનિમાં જ નાખું છું. તો ભગવાન કહી રહ્યા છે કે જે મનુષ્યો આસુરી વૃત્તિ ધરાવે છે એમને હું વારંવાર આસુરી યોનિમાં જ નાખું છું. શ્લોક 20.
આસુરીં યોનિમાપન્ના મૂઢા જન્મનિ જન્મનિ મામ પ્રાપ્યૈવ કૌન્તેય તતો યાન્ત્યધમાં ગતિમ.
અર્થાત હે કૌંતે, એટલે ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે હે કુંતા પુત્ર, એ મૂર્ખાઓ, કયા મૂર્ખાઓ? જે આસુરી વૃત્તિ ધરાવે છે, મને પામ્યા વિના જ જન્મો જન્મ આસુરી યોનિ પામે છે. એમને મનુષ્ય યોનિમાં અવતાર મળે છે, પણ આસુરી કૃત્યો કરીને એ ભગવાનને પામતા નથી અને એ આસુરી યોનિઓમાં જ જન્મ્યા કરે છે. પછી એનાથી એ ઘણી નીચ ગતિને પામે છે અને વારંવાર આસુરી યોનિમાં જન્મ્યા લીધા પછી નીચ ગતિને પામે છે અને ઘોર નરકમાં પડે છે. અહીં ભગવાન પશ્ચાતાપ કરીને કહી રહ્યા છે કે આ માનવ શરીર પામીને મને પામવાનો અવસર મળ્યો હતો. વ્યક્તિને માનવ શરીર મળ્યું છે તો ભગવાનને પામવાનો અવસર મળ્યો છે. આવા સોના જેવા અવસરને ખોઈને આ અજ્ઞાનીજનો ઘોર ગતિને પામે છે. જય શ્રી કૃષ્ણ.